તો નમસ્કાર મિત્રો, ફરીથી એક વખત તમારું સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. તો આજના વિડીયોની અંદર આંગણવાડી કાર્યકર અને તેડાગરની જે ભરતી આવી છે તેના વિશે વાત કરવાના છીએ, જેના ઓનલાઈન ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. જેનું પગાર ધોરણ શું છે, લાયકાત શું છે, વયમર્યાદા શું છે, કોણ આના ઓનલાઈન ફોર્મ ભરી શકશે, બધી જ માહિતી આપણે આ વિડીયોની અંદર લેવાના છીએ. સાથે સાથે આ ભરતી છે એ પરીક્ષા વગર સીધી જ ભરતી કરવાની છે. તો તમામ મિત્રોને વિનંતી છે કે આ વિડીયો પૂરેપૂરો જોવે અને જે ચેનલની અંદર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી લે, જેથી આવનારા વિડીયોની તમામ નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સૌપ્રથમ તમે તમારા મોબાઈલ અથવા કોમ્પ્યુટરની અંદર કોઈ પણ એક બ્રાઉઝર ઓપન કરી લો. એની અંદર ટાઈપ કરો EHRMS Gujarat. આટલું ટાઈપ કરતાં જે પેલી વેબસાઇટ આવશે એને ઓપન કરી લેવાની છે. મિત્રો, ઓપન થશે એટલે આ રીતે તમને ડેશબોર્ડ જોવા મળે છે, જ્યાં ઉપરની સાઈડ તમને રિક્વાયરમેન્ટ નામનો એક ઓપ્શન જોવા મળે છે. એની ઉપર તમે ક્લિક કરશો એટલે નીચે એપ્લાયનું બટન જોવા મળે છે, તો તમારે એની ઉપર ક્લિક કરવાનું રહેશે. એની ઉપર ક્લિક કરશો એટલે અહીંયા ઘણી બધી જાહેરાતો આપેલી છે. તો તમે જે પણ જિલ્લામાંથી અથવા જે પણ શહેરમાં રહેતા હોય એ શહેરમાં તમારે ફોર્મ ભરવાનું હોય તો અહીંયા નીચે નામ આપેલા છે, જેમ કે તાપી છે, વલસાડ છે, ભાવનગર છે, સુરત છે, મોરબી છે, કચ્છ છે, નર્મદા છે. ટોટલ 41 જેટલા શહેરોના અહીંયા નામ આપેલા છે. તો તમે જે પણ જિલ્લાની અંદર ફોર્મ ભરવા માગતા હોય એની સામેની સાઈડ જાહેરાત આપેલી છે, તો અહીંયા જાહેરાત ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમને જાહેરાત જોવા મળશે, જે PDF ફોર્મેટની અંદર ઓપન થઈ જશે. તો એ જાહેરાત તમે વાંચી શકો છો. તો તમે જે જિલ્લાની સામે જાહેરાત ઉપર ક્લિક કરશો એ જિલ્લાની અહીંયા જાહેરાત તમને જોવા મળશે. તો તમે જે પણ જિલ્લામાં ફોર્મ ભરવા માગતા હોય એની સામેની સાઈડનું જે જાહેરાતનો ઓપ્શન આપેલો છે એની ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા બધી જાહેરાત આપેલી છે, તો તમે વાંચી લેજો. તો એ તમે જાહેરાત ઓપન કરશો એટલે તમને અહીંયા કેટલી જગ્યા, તમારા જિલ્લાની અંદર કેટલી જગ્યાઓ કાર્યકરમાં છે અને તેડાગરમાં છે એ જોવા મળશે. સાથે સાથે આંગણવાડી કાર્યકરનો પગાર ધોરણ છે અહીંયા 10,000 અને તેડાગરનો છે 5,500 રૂપિયા. ત્યારબાદ અહીંયા વ્યૂ ઉપર ક્લિક કરશો એટલે સૂચના જોવા મળશે, જે સૂચના છે એ તમારે વાંચી લેવાની રહેશે. તો આની અંદર ઘણી બધી સૂચનાઓ આપેલી છે. એની અંદર ઉંમર છે, તો ઉંમર તમારી 18 વર્ષથી લઈને 33 વર્ષ સુધીની હોવી જોઈએ. સાથે તમે તેડાગર માટે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધોરણ 10 પાસ અને કાર્યકર માટે પણ ધોરણ 10 પાસ હોવું ફરજિયાત રહેશે. આ દરેક જિલ્લા વાઇઝ એનો સંપર્ક નંબર આપેલો છે, તો તમામ જિલ્લાના, તમામ શહેરના અહીંયા કોન્ટેક નંબર આપેલા છે. જો તમને કાંઈ પ્રશ્ન અથવા મૂંઝવણ હોય તો તમે આ નંબર ઉપર ફોન કરીને પૂછી શકો છો. બધા અહીંયા ડિટેલ આપી છે, તો ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે તમને જોવા મળશે કે આ સુરત શહેર છે, તો એની અંદર વર્કરની જગ્યા 52 છે અને હેલ્પરની જગ્યા 92 છે. તો તમે આ દરેક જિલ્લા વાઇઝ જગ્યા અહીંથી જોઈ શકો છો.
અને ત્યારબાદ છેલ્લે છે સ્વઘોષણા. તો તમે અહીંયા સ્વઘોષણા ઉપર ક્લિક કરશો એટલે એક પીડીએફ ઓપન થઈ જશે. એની અંદર સ્વઘોષણા નામનું એક ફોર્મ જોવા મળશે. એની તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. છેલ્લે જ્યારે આપણે ફોર્મ ભરશું ત્યારે એ સ્વઘોષણા પત્ર છે એ આપણે અહીંયા અપલોડ કરવાનું રહેશે. અંદર તમારે તમારું નામ છે, ગામ છે, તાલુકો છે, સ્થળ છે, આધાર કાર્ડ નંબર છે, આ બધું જ લખવાનું રહેશે. એને અપલોડ કરવાનું રહેશે. તો આની પ્રિન્ટ આઉટ તમે કઢાવી લેજો. ત્યારબાદ અહીંયા એપ્લાયનું બટન આપેલું છે, તો તમે જે જિલ્લામાંથી ભરવા માંગતા હોય એની સામેની સાઈડ એપ્લાયના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ઉપર ક્લિક કરશો એટલે અહીંયા કોઝન્ટ ફોર્મ જોવા મળશે, તો તમે બધું વાંચી લેજો અને નીચે I agree ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા તમારો જે જિલ્લો તમે સિલેક્ટ કર્યો છે અગાઉ એ ઓટોમેટિક અહીંયા આવી જશે, એ સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારો જે પણ તાલુકો લાગુ પડતો હોય એ તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારું ગામ, તો તમે જે ગામની અંદર ફોર્મ ભરવા માગતા હોય એ ગામ અહીંથી સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ આંગણવાડી સિલેક્ટ કરો. ત્યારબાદ ઉમેદવારનું પૂરું નામ અંગ્રેજીમાં લખવાનું છે અને ત્યારબાદ સામેની સાઈડ ઉમેદવારનું નામ ગુજરાતીમાં ફરીથી લખવાનું રહેશે. ત્યારબાદ તમારી જાતિ પુરુષ છો કે સ્ત્રી એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંથી જગ્યા, જો તમારા ગામની અંદર કાર્યકર અને તેડાગરની બંનેની જગ્યા હશે તો અહીંયા બંને ઓપ્શન જોવા મળશે. જો એક જ જગ્યા હશે તો એક અહીંથી આપણે સિલેક્ટ કરવાનું રહેશે. તો આની અંદર તેડાગરની જગ્યા છે તો હું અહીંથી તેડાગર સિલેક્ટ કરી લઉં છું. ત્યારબાદ અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર લખવાનો રહેશે. નીચે કેપ્ચર આપેલું છે, એ કેપ્ચર ફિલ કરીને અહીંયા ઓટીપી ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમારા મોબાઈલની અંદર એક ઓટીપી આવી જશે, જે ઓટીપી અહીંયા ફિલ કરવાનો રહેશે. તો મારા મોબાઈલની અંદર ઓટીપી આવી ગયો છે, તો હું અહીંયા ફિલ કરી દઉં છું અને સબમિટ એન્ડ નેક્સ્ટ ઉપર ક્લિક કરીશ એટલે તમારો જે અરજી નંબર છે અહીંયા તમને જોવા મળશે. સાથે સાથે તમારા મોબાઈલમાં એક મેસેજ પણ આવી જશે. એટલું થઈ ગયા બાદ અહીંયા ઉમેદવારની માહિતી ભરવાની રહેશે, જેની અંદર એસએસસીના જે તમારું માર્કશીટ છે 10મા ધોરણનું, એની અંદર જે પ્રમાણે નામ લખ્યું છે એ રીતે અહીંયા ઇંગ્લિશ અને ગુજરાતીમાં બંનેમાં લખવાનું રહેશે. ત્યારબાદ તમારી જે જન્મ તારીખ હોય એ જન્મ તારીખ લખવાની. ત્યારબાદ તમારી રાષ્ટ્રીયતા એટલે કે ભારતીય, ત્યારબાદ વૈવાહિક સ્થિતિ એટલે તમે પરિણીત છો અપરિણીત છો એ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લ્યો. ત્યારબાદ તમારી જ્ઞાતિ આવશે, તો તમે જેમાંથી આવતો હોય જનરલ, એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, તો અહીંથી તમે સિલેક્ટ કરી શકો છો. હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, મામલતદાર શ્રીના પ્રમાણપત્ર મુજબ તમારે અહીંયા સરનામું લખવાનું રહેશે. જે તમારે મામલતદારશ્રીએ તમને જે રહેઠાણનું પ્રમાણપત્ર આપેલું છે એ પ્રમાણે અહીંયા તમારે લખવાનું રહેશે. તો મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા તમારે ફોર્મ ભરવા માટે તમારા તાલુકાની અંદર જે મામલતદારશ્રી હોય ત્યાંથી તમારે રહેઠાણનું પ્રમાણપત્ર કઢાવવાનું રહેશે. જે તમે પ્રમાણપત્ર કાઢ્યું હોય એની તારીખ 8/2/2025થી લઈને 30/8/2025 સુધીની અંદર જે રહેઠાણનું પ્રમાણપત્ર કાઢેલું હશે તે જ અહીંયા અપલોડ કરવાનું રહેશે. તો આપણે જે તારીખે આપણને મામલતદારશ્રીએ આપેલું છે પ્રમાણપત્ર એ તારીખ અહીંયા આપણે લખશું અને ત્યારબાદ તમારો મોબાઈલ નંબર નીચે ઓટોમેટિક આવી જશે. ત્યારબાદ આ બાજુ પત્ર વ્યવહારનું સરનામું, એટલે કે તમે જે હાલમાં અત્યારે રહ્યો છો એ સરનામું અહીંથી તમારે લખવાનું છે, જેની અંદર જિલ્લો છે, તમારા ગામનું નામ છે, તાલુકો છે, પિનકોડ છે, આ બધું તમે તમારી રીતે લખી શકો છો. ત્યારબાદ અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તો ઈમેલ એડ્રેસ તમારે લખવું હોય તો ચાલશે અને ન લખો તો પણ ચાલશે. ત્યારબાદ અહીંયા બે જગ્યાએ ટીક માર્ક કરીને સબમિટ એન્ડ નેક્સ્ટ ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા તમારી લાયકાત, શૈક્ષણિક વિગતો અહીંયા ભરવાની છે. તો ધોરણ 10માં તમારી ટકાવારી હતી કે ગુણ, એ પ્રમાણે અહીંથી સિલેક્ટ કરી લો. ત્યારબાદ મેળવેલા ગુણ, તમારે ધોરણ 10ની અંદર કુલ ગુણમાંથી કેટલા ગુણ આવ્યા છે એ બધું અહીંયા લખવાનું છે. તમે પરીક્ષા કયા બોર્ડમાંથી પાસ કરી છે તો એ લખવાનું છે. ત્યારબાદ કયા વર્ષે પાસ કરી છે એ અહીંયા લખવાનું રહેશે. ત્યારબાદ ટ્રાયલ નંબર, જો તમે 2-3 વખત ટ્રાય આપી હોય, જેટલી વખત ટ્રાય આપી હોય એટલી વખત તમે અહીંયા લખી શકો છો. પેલી ટ્રાય પાસ થયા હોય તો 1 લખવાનું છે, બે ટ્રાય પાસ થયા હોય તો અહીંયા 2 લખવાનું રહેશે. ત્યારબાદ તમે ધોરણ 10 પાસ ન કર્યું હોય અને એઆઈસીટીનો કોઈ પણ એક કોર્સ કર્યો હોય તો અહીંયા એની ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ જો તમે ધોરણ 12 પાસ કર્યું હોય તો તમે એની ડિટેલ પણ લખી શકો છો, પણ ફરજિયાત તમારે ધોરણ 10 પાસ કરેલું હોવું જોઈએ અને ધોરણ 10 પાસ કરેલું હશે તો જ આ પરીક્ષાનું ફોર્મ ભરી શકશો. ત્યારબાદ અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે એટલે તમારો જે નેક્સ્ટ પેજ છે એની અંદર તમે પહોંચી જશો. હવે સૌપ્રથમ તમારે અહીંયા તમારો ફોટો અપલોડ કરવાનો છે, જેનું માપ છે 5 સેમીથી લઈને 3.6 સેમી સુધીનું હોવું જોઈએ અને તેની સાઇઝ છે 15 કેબી અથવા એથી ઓછી હોવી જોઈએ, તો જ અહીંયા અપલોડ થશે. ત્યારબાદ અહીંયા અગાઉ આપણે જેમ વાત કરી હતી એમ 100 ઘોષણાપત્ર આપણે અગાઉ મેં તમને કીધું હતું એ પીડીએફ ફોર્મેટની અંદરથી તમારે પ્રિન્ટ કાઢવીને અહીંયા અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ જન્મ તારીખનો દાખલો અથવા લિવિંગ સર્ટિફિકેટ અથવા ધોરણ 10નું માર્કશીટ, આ ત્રણમાંથી કોઈ એક અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ મામલતદારશ્રીએ જે દાખલો આપેલો છે રહેઠાણનો એ અપલોડ કરવાનો રહેશે. ત્યારબાદ ધોરણ 10ની માર્કશીટ અને ધોરણ 12ની માર્કશીટ, આટલું તમારે ડોક્યુમેન્ટ અહીંયા અપલોડ કરવાના રહેશે. ત્યારબાદ અહીંયા કન્ફર્મ અને સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. તો મિત્રો, આ રીતે તમે ઘર બેઠા ફક્ત 5થી 10 મિનિટની અંદર તમારું ફોર્મ છે એ ઘર બેઠા ભરી શકો છો. તો મિત્રો, આ વિડીયોને શેર કરજો તો ઘણા બધા લોકો સુધી મદદ પહોંચી શકે, ઘણા બધા લોકો જે આ ભરતીથી અજાણ છે એ લોકો સુધી આ વીડિયો પહોંચી શકે. તો ફરીથી મળશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.